મારી એક જ માગ છે કે અમને કોઈ આ લોકોએ લોબુ વળતર ચૂકવ્યું નથી. ખાલી જે પાક ઊભો હતો એ પાકનું માપનું જે વળતર થતું હતું એ રીતે કોઈ દસ હજાર, કોઈ બાર હજાર આવા બે ત્રણ ચેક બનાવી અને એમણે અમને વળતર આપ્યું છે. બાકી બીજી લાઈનો નીકળે તો પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા બીજી કંપનીએ વળતર ચૂકવેલ છે, પણ અમારા કોઈ ખેડૂતને લગભગ એક લાખ ઉપર તો કોઈને વળતર મળ્યું નથી. અને એ વળતર લેતા પણ અમારા જીવનની જોખમ છે. અમારા પશુ કોઈક દિવસ અમારા બાળ બચ્ચા ત્યાં સોટે રહે એવું પોઝિશન છે. તો સરકારશ્રીની વિનંતી કે વળતર આપે વત્તા પાવર ઘટાડે, કો તો આ લાઈન બંધ કરે. આ અમારી માગ છે. જય જવાન, જય કિસાન.
મારી એક જ માંગ હતી કે આજથી બે હજાર અગિયારની અંદર અમારા વિસ્તારમાં જેટકો કંપની વાળે લાઈન નાખેલ છે, હજી સુધી ખેડૂતોને ચૂકવણો કરેલ નથી. અમારી માગણી છે કે તાત્કાલિક પાવર ગેટ પ્રમાણે અમને ચૂકવણું કરે, જેવી રીતે પાવર ગેટ ચૂકવણું કરતી હોય એવી રીતે અમને ચૂકવણું કરે. અને અત્યારે આજની બેઠેલી કંપની જેટકો કંપની રિપેરિંગ કરવા આવેલી છે, આ રિપેરિંગ કામ તાત્કાલિક બંધ કરાવરાવે. જ્યાં સુધી અમને પૂરતું વળતર ના આપે, રિપેરિંગનું વળતર ના આપે, ત્યાં સુધી અમારા ખેતરમાં ના વળે, ન કે ખેડૂતો ઉશ્કેરાશે. આની જવાબદારી સરકારની રહેશે. કોઈ પણ ભોગે અમે આ કામ કરવા દેવાના નથી. જય જવાન, જય કિસાન.
ખેડૂતો આવેદનપત્ર અપાયા.
અમે આયોજન પત્રમાં આવ્યા છે સાહેબ, બે દાડાથી ફરાસન. આજ અમે આ મામલતદાર સાહેબની કચેરીના આયોજન પત્ર કાઢ્યું છે. બે હજાર અગિયારમાં અમારે ઝટકા કંપનીની લાઈન નીકળી તે દાડે કોન્ટ્રાક્ટને કંપનીવાળા એવું કહેતા હતા તમને અમે પૈસા આલશે, વળતર આલશે, ધોબલાના પૈસા અલગ આલશે, લાઈન ખેંચાય એના પૈસા અલગ આલશે, પણ કોઈ પૈસા મળ્યા નથી. અને એવું કહેતા કે ચેકથી રસ્તેથી જશે ને માલ અમે ખેંચીને એનાય પૈસા આલશે. આટલા સુધી અમને બતાવ્યા. ગોળીએ કોણ છોડ્યો એટલે અમે રાજી થઈ ગયા કે પૈસા આવી જાય, તમારા ખાતામાં પૈસા આવી જાય, હવે આવશે. ઝાડખા કાપી નાખે એના કે પૈસા નોખા આવી, એટલે એ કોઈ રૂપિયો આવ્યો નથી. ફોર્મ ભરેલા સાહેબ પડી છે ત્યારે હાલ બતાવો.
દસ દસ લેબડા કાપી નાખ્યા છે કોહડો અને ધોબલા ઊભો કર્યો. હવે ધોબલાનું કશું આવ્યું નથી, તો અમને લાઇટનો પાવર વરસાદ કે ચોમાસું હોય ને ત્યાં નેસે હેડ એટલે પાવરની શોર્ટિંગ થાય છે એમ.
હાલ શું માંગ છે?
હાલ એટલે એ લાઇનનું ક્લિયર કરી અને અમારી જૂની વળતર છે એ પહેલી હાલે અને પછી આ નવી લાઇન રિપેરિંગ કરી એનો વળતર ફેર હાલે. બે વહીની વળતર હાલે તો જ આ રિપેરિંગ કામ થાય છે, નકે કોઈ આવશે ને પોલીસ સાથે લઈને આવે છે. એટલે બીજું તો શું કરે અમે ખેડૂત છે, જય કિસાન જવાન, બીજું શું.
શું માંગ લઈને આવેદનપત્ર આપવા આવ્યા છો?
અમે માંગ લઈને આવે છે, બે હજાર અગિયારમાં મુન્દ્રા ટુ ઝેરડા અમારે ત્યાં ચારસો કેવીની લાઈન નીકળી છે, તો લાઈન અમને પેમેન્ટ અમને આગળનું કોઈ ચૂકવવામાં આવ્યું નથી. અમને કીધું તમારું પેમેન્ટ કે થોડા હપ્તે હપ્તે મળી જશે, પણ પછી પેમેન્ટ મળ્યું નથી. એટલે પછી અમે અત્યારે કલેક્ટરશ્રીને માંગ લઈને આવ્યા છે કે અમને આગળનું વળતર ચૂકવી ત્યાં સુધી અમારે કામમાં ખેતરમાં લાઈન રિપેરિંગ કરવા આવે નહીં. એ રિપેરિંગ કરશે પછી અને પેલું પેમેન્ટ ચૂકવે પછી લાઈન રિપેરિંગ કરે, તે અમારી માંગ છે આધારે.
આવી છે.
ઝાટકો કંપની બે હજાર અગિયારમાં અમારી લાઈન તોડેલી હતી અમારા ખેતરમાંથી, કોઈ વળતર અમને ચૂકવ્યું નથી. એને અમે માંગ કરી હતી સમય, પણ કોઈ વળતર આલી નહીં. છેતરપિંડી કરી છે ખેડૂતો હંગાત. ને હાલે રિપેરિંગ કામ ચાલુ કર્યું છે, રિપેરિંગ કામ કરવા માગતા નથી, બંધ કરતા નથી. અમારો પાક ઊભો છે, બધું નુકસાન જાહેર છે હાલ તો. બળ જબરપૂર્વક પોલીસ હંગાત આવે છે ખેડૂતોની અંદર, ખેડૂતોને પૂછવા રહેતા નહીં. ધોબલા ઉપર લાઈન ચાલુ હોય છે, કામકાજ ચાલુ કરે છે એરિયા. એટલે અમારી એક જ માંગ છે કે આગળનું પેલું વળતર ચૂકવે, હાલનો પાકનું નુકસાન થાય રહ્યું છે એનું વળતર ચૂકવે, હાલ પાક અમે લઈ રહ્યા પછી એનું કામ રિપેરિંગ થાય એવી અમારી માંગ છે. જય જવાન, જય કિસાન.